સબ સલામત હૈના દાવા પોકળ, મહાદેવ ભક્તિમાં લીન વૃદ્ધાના ગળામાંથી ચેન તોડી ફરાર થયેલા ચેન સ્નેચરો. vadodara શહેર પોલીસના સબ સલામત હૈના દાવાઓ દિવસે ને દિવસે પોકળ સાબિત થઈ રહ્યા છે. આજે સમી સાંજે સૌરભ પાર્કમાં રહેતા મિશ્રા પરિવારના મકાનમાં બનાવેલા વર્ષો જૂના કપલેશ્વર મહાદેવના મંદિરે બેસેલા વૃદ્ધાના ગળામાંથી એક તસ્કર ચેન તોડી ફરાર થઈ જાય છે અને સમગ્ર ઘટના સ્થળ ઉપર મૂકવામાં આવેલા સીસીટીવી કેમેરામાં કેદ પણ થાય છે. ચેન સ્નેચિંગની ઘટના બનતા વિસ્તારમાં રહેતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક લક્ષ્મીપુરા પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી માત્ર ને માત્ર હવામાં હવાત્યા મારતો નજરે પડે છે.
સૌરભ પાર્ક સોસાયટી, 750 ઘરના મકાન, 713 ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના 8 વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માંગુ છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના વસ્તુ રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી 1.25 તોલા કે 2 તોલાનો ચેન જેવો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ કાર્યવાહી?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે, સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં. અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં ને કાલે, પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન ચેન સ્નેચર હતા
ઘરના એટલે જે મહારાજ છે તે એવું કહે છે કે એક જ હતા, એમણે 3-4 વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે પાછળથી.
હવે આગળના
પોલીસ કમ્પ્લેન થઈ છે, બધું થયું છે, હવે let see શું થાય છે.
તમારી શું માંગ છે?
માંગમાં તો એવું છે કે ભાઈ પહેલાં તો વોચમેન અમારે ત્યાં છે નહીં, એ રાખે, સેફટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે.
સોસાયટીની બેદરકારી લાગે છે આમાં?
કહી શકાય, જોઈ રહ્યા છે.